Rajkot સહિત દેશના ઘણા મોટા શહેરોમાં ઈદનો ચાંદ દેખાતા આજે એટલે કે અગિયારમી એપ્રિલે ઈદનો તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. રાજકોટમાં પણ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. ઈદના અવસર પર મોટી સંખ્યામાં લોકો નમાઝ અદા કરવા માટે કોર્પોરેશન ચોક ખાતે પહોંચ્યા હતા. rajkot સાથે સાથે સૌરાષ્ટ્રના અન્ય શહેરોમાં પણ આજે ધામધૂમથી ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. rajkot શહેરના અલગ અલગ વિસ્તારમાં આજે ધામધૂમથી ઈદની ઉજવણી કરાઈ રહી છે.
તમામ દેશવાસીઓને સદારામ સુન્ની મુસ્લિમ ટ્રસ્ટ જમાત તરફથી ઈદની ખૂબ ખૂબ મુબારકબાદ. આજે ઈદનો તહેવાર છે. ઈદ એટલે ખુશીનો તહેવાર કહેવામાં આવે છે અને ઈદ ખરેખર જે આપણા પૈગંબર ઇસ્લામ હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલી વસલ્લમે ઈદની ખુશી કેવી રીતે આપણે મનાવી કે આજે આપણે ઈદની ખુશી મનાવીએ છીએ તો આપણા પડોશની અંદર, આપણા સગા કુટુંબની અંદર કોઈ યતીમ બાળક હોય, અનાથ છોકરો હોય, એનું પણ ધ્યાન રખાય અને બેવા અને ગરીબ જરૂરતમંદોને ધ્યાન રાખો, એનું નામ ઈદ છે. અને સૌ એકબીજાને મુબારકબાદી પેશ કરે, તમારા મા બાપની ઇજ્જત કરો.